અમેરિકાએ ભારત પર લગાવેલા 50% ટેરિફ પછી સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની દિવાળી બગાડી શકે છે, કારણ કે સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે અમેરિકા એ મોટું માર્કેટ છે. અત્યાર સુધીમાં જે ડાયમંડ અને જ્વેલરીના ઓર્ડરો મળ્યા હતા તે પૂર્ણ થઈ ગયા છે, પરંતુ હવે નવો ટેરિફ અમલમાં આવ્યા પછી નવા ઓર્ડર પર બ્રેક લાગી ગઈ છે, જેને કારણે હીરા ઉદ્યોગને ફટકો પડવાની પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. સૌથી વધુ અસર એસઈઝેડ જેવા નોટિફાઈડ ઝોનને થશે, કારણ કે સેઝ દ્વારા હીરાઓની વિદેશમાં સીધી નિકાસ કરવામાં આવે છે અને 2 મહિના પછી પણ આવી જ પરિસ્થિતિ હશે તો સેઝના કારીગરો હવે બેરોજગાર પણ થઈ શકે છે. તો સેઝ નોટિફાઈડ ઝોનને ડોમેસ્ટિક માર્કેટમાં ધંધો કરવા દેવામાં આવે તેવી મંજૂરી માંગવામાં આવી છે. સાથે સાથે માર્કેટિંગ માટે તેમને અલગથી ફંડ ફળવાય તે માટે પણ માંગ કરાઈ છે.
તો એનાથી જે લોકો અમારા જે વેપારી હતા, નવા ઓર્ડર એમણે હોલ્ડ ઉપર કર્યા છે. નેક્સ્ટ ઓર્ડર ઉપર એ લોકોએ જ્યાં લગન નિરાકરણ ના આવે અથવા કંઈ પણ આનું ક્લિયરન્સ ન આવે ત્યાં લગન એ લોકોએ હોલ્ડ ઉપર રખાવડાવ્યા છે. પરંતુ જો જેમ્સ એન્ડ જ્વેલરી એસઈઝેડની અંદર જે યુનિટો છે એમના માટે ચેલેન્જિંગ છે, કારણ કે એ લોકો બહાર ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા અને એમની જે કારીગર અને એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમને એક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એની માટે અમે સરકારને રજૂઆત કરી છે કે જે એસઈઝેડના યુનિટો છે જેની અંદર કામ કરી રહ્યા છે એ લોકોની રોજગારી ન છીનવાય એના માટે ડોમેસ્ટિક માર્કેટની અંદર એમને કામ અલાઉ કરવામાં આવે અને એમને બીજા કન્ટ્રી ગોતવા જે માર્કેટિંગ માટે એક અલગ.
દેશના પ્રથમ બિનહરીફ લોકસભા સાંસદ મુકેશ દલાલે આજે Surat જિલ્લાના કીમ ગામની મુલાકાત લીધી. યુવાનો દ્વારા એક સપ્તાહ પહેલા રજૂ કરાયેલા પ્રશ્નોના અનુસંધાનમાં સાંસદે ગામની સ્થિતિનો જાતે અનુભવ કરીને નિરીક્ષણ કર્યું. આ મુલાકાત દરમિયાન તેમણે આરએસએસ દ્વારા સ્થાપિત ગણેશ પંડાલમાં વિઘ્નહર્તા ગણપતિ દાદાના દર્શન કર્યા. સ્વામી વિવેકાનંદ સંસ્થાની મુલાકાત પણ લીધી અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરતા એમ્બ્યુલન્સ તથા રોટલી મશીન આપવાની ખાતરી આપી છે. ત્યારબાદ કીમ ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામજનોના પ્રશ્નો સાંભળી સંતોષકારક જવાબ આપતા વિકાસ માટે સકારાત્મક અભિગમ પણ દર્શાવ્યો.
ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જોડે નિર્ધારિત થયા તે મુજબ ઓલપાડ વિધાનસભામાં કીમ વિસ્તારની આજે મુલાકાત લેવાનો એક કાર્યક્રમ નક્કી થયો હતો. તે અંતર્ગત સર્વપ્રથમ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટ જે વૈવિધ્યપૂર્ણ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે તેની બિલ્ડિંગની મુલાકાત લીધી. ત્યાં આગળ ભૂખ્યાને, દર્દીઓને મફત ભોજન પૂરી પાડવામાં આવે છે, ટિફિન પૂરું પાડવામાં આવે છે, વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીની વ્યવસ્થા છે અને આવી અનેક પ્રકારની સુવિધાઓ એ ટ્રસ્ટ પૂરી પાડે છે. ટ્રસ્ટના સર્વ કાર્યકર્તાઓને મેં મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવ્યા. ટ્રસ્ટ માટે એક ઈ વેહિકલની જરૂર હતી, જેની ગ્રાન્ટ હું લખી ચૂક્યો છું અને બીજું એક રોટલી બનાવવાના મશીનની જરૂર છે અને એક એમ્બ્યુલન્સની જરૂર છે. તે બંને સાધનોની ગ્રાન્ટ લખવાનું મેં પ્રોમિસ આપ્યું છે.
લોકસભાની ચૂંટણીમાં ભારતના પહેલા એવા સાંસદ જે બિનહરીફ થયા હતા અને Surat બેઠકના સાંસદ આપણી સાથે કિમની મુલાકાતે આવ્યા છે. હું કેમેરામેનને દ્રશ્ય બતાવવાના કહીશ કે જે રીતના દ્રશ્ય છે આપ જોઈ રહ્યા છો, જે મુકેશ દલાલ છે તેઓ કિમની મુલાકાત લઈ રહ્યા છે. વિવિધ પ્રશ્નોની તેઓ રજૂઆત કરી હતી અને તેઓ આજે રેલવેના પ્રશ્નોને તેઓ વાચા આપવા માટે આવ્યા છે. તેઓએ રેલવે મિનિસ્ટરને વારંવાર રજૂઆત કરી છે અને આ રજૂઆતના પગલે તેઓ આજે કિમની મુલાકાતે આવ્યા છે અને ખાસ કરીને કિમ વિસ્તારની જે રેલવેની સમસ્યા હતી તેઓને સાંભળવામાં આવી છે અને સ્ટેશનની મુલાકાતે આવ્યા છે. અને ખાસ જે મહત્વની જે ચર્ચા હતી, જે સિનિયર સિટીઝન માટે પેડલ પુલ બનાવવામાં આવ્યો હતો, પણ ઊંચાઈ વધુ હોય, દાદર વધારે હોવાના કારણે સિનિયર સિટીઝન છે તે હેરાન થતા હતા. ત્યારે આજે સ્થાનિક પંચાયતના આગેવાનો સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. કિમ ખાતે આવ્યા છે અને રેલવેની સમસ્યાઓ છે તેઓ જાણી રહ્યા છે, જાતે નિરીક્ષણ કરી રહ્યા છે. સૌથી ખાસ કરીને સૌથી મહત્વની બાબત એ છે, રેલવે મંત્રીને તેઓએ રજૂઆત પણ કરી હતી. રેલવેના કોરોના પછીના જે સ્ટોપેજ હતા, જે બંધ થઈ ગઈ હતી ટ્રેન, તે શરૂ કરવામાં તેઓએ રજૂઆત કરી હતી. આ સિવાય જે સ્માર્ટ સ્ટેશન બનાવવાની વાતો હતી તે પણ કિમ રેલવે સ્ટેશન બની ગયું છે અને પહેલી મુલાકાત તેઓ લઈ રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આજે કિમની મુલાકાત સાંસદ મુકેશ દલાલ લઈ રહ્યા છે. Pradesh24, Kiransinh Gohil, Surat.